સુવડાવો મને, સુવડાવો.
હવે થોડા આ કોણ છે?
આ તમે છો, આ હું છું.
હા હા, જો જો રીમા ભાઈ, મારું તો કાઢમાં
તમારું તો કરવું પડે.
આ રહ્યો.
સુવડાવો મને, સુવડાવો, સુવડાવો.
તારો તો હોય જ ને. મારો ફોટો બંધ કરી દેવો તો એમાંથી કાઢી જ ના.
કાંઈ બંધ ન કરું, કાંઈ બંધ ન કરું.
મને ક્યાંય ગમતો જ નથી મારો ફોટો.
મને તમે બહુ ગમો છો. સુવડાવો મને, સુવડાવો
ના, નથી ગમતો. હવે કઈ ફોટા જેવડી છે હું?
મને, સુવડાવો, સુવડાવો.
હે, હવે હું ફોટા જેવડી છું
હા, સુવડાવો મને. શું શું બોલતા હતા?
તો પછી
હા હા, શું કહેતા હતા? એ મારી વાલી બાડી, વાવ, ફિલિંગ લાઈક હેવન બા.
હા તો દુખે ને.
હમ બહુ તૈયાર થઈ ગઈ ને, લિપસ્ટિક ને કરીને આવી ને એટલે થાકી ગઈ બા.
કઈ ખાય નહીં તો પછી દુખે જ ને. ખાવું નહીં કઈ.
બહુ તૈયાર થઈ ને, લિપસ્ટિક કરી, તૈયાર થઈ એટલે થાકી ગઈ. હવે બહાર જવું છે.
રોટલી વિના કેમ હાલે? બે રોટલી ખાઈએ તોય પેટ વાળું થઈ જાય, પણ ખાવું તો જોઈએ ને.
બધા વિના હાલે બા. હમ
રોટલી તો ખાતી જ નથી.
હમ
એ થોડું પેટ ભરાય.
હમ
ખાઈ લે, મોઢું ખાલી ખાલી થઈ જાય એટલે પેટ ખાલી.
હવે તમે થાકી જશો બા, થાકી જશો તમે.
હા, આપણે શું કરવું? શાક કરવું અટાણે છે ને દૂધીનું કરવું, ડુંગળીનું.
શું જમવું તમારે?
હા તો ભલે ને એ ડુંગળી ખાવ તમે.
ના, નું ખા.